આજના દિવસે કંઈક એવી રીતની શરૂઆત થઈ હતી કે જવાનું હતું અમારે કોટડા અને બગદાણા અને ભગુડા. નવું વર્ષ હતું એટલા માટે હું, મારા મમ્મી અને મારી ભત્રીજી ત્રણે નીકળી પડ્યા અમે ભગુડા જવા માટે. સૌથી પહેલાં તો ધામ લેવાનું હતું અમારે બગદાણા, કારણ કે બગદાણા આઘું થતું હોય છે તો ત્યાંથી આપણે શરૂઆત કરીએ તો એવું વિચાર્યું હતું. અને સવારના નવ વાગ્યે વહેલા નીકળી પડ્યા અમે જવા માટે. અને થોડીક વાર લાગી ત્યાં તો મહુવા પણ આવી ગયું હતું અને મહુવાનું સીન પણ લઈ લીધું. મહુવા વટીને ઘણી ગાડી આગી ત્યાં તો બગદાણા પણ આવી ગયું હતું અને બગદાણા ધામની અંદર ગાડી પાર્કિંગ કરવા માટે અમે વયા ગયા. પાર્કિંગ કરવા માટે પણ લોકોની તો બહુ જ ભીડ હતી. આજે નવું વર્ષ હતું એટલા માટે લોકો દૂર દૂરથી આવ્યા હતા બાપાના દર્શન કરવા માટે. કોઈ ટુ વ્હીલર લઈને આવ્યા હતા, કોઈ હાલીને આવ્યા હતા, કોઈ સાયકલ લઈને આવ્યા હતા અને કોઈ તો ફોર વ્હીલ લઈને આવ્યા હતા, પણ કોઈ મેજિક લઈને આવ્યા હતા. અને ભાઈ ગાડી પાર્કિંગ આપણે કરી નાખી અહીંયા, કારણ કે આપણે ટુ વ્હીલ લઈને આવ્યા હતા. પછી તો હું વ્લોગિંગનું હેન્ડલ કરવા માંડ્યા અમારે ભગવતીબેન.
આ જોડી આવી ગયા છે એ બગદાણા. કેટલા બધા રમકડા હમણાં જોવા મળવાના. અને ટ્રાફિક તો તમે જોઈને તે તમે એટલું થાય કે અહીંયા કોઈ અવાય જ નહીં, એટલો બધો ટ્રાફિક છે તે આવું. અને ટ્રાફિક તો તમે જોઈને તો ઓલું થાય કે અહીંયા કોઈ દી આવું નહીં હવે. હો ભાઈ, આવું જ નથી હવે તો મારે અહીંયા. અને તો ટ્રાફિક તો વધારે હશે, કેમ હાલશું? આ જોઈ લે આપણા રાજેશભાઈ.
તો નમસ્કાર મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ આપણે બગદાણામાં અને અત્યારે ગાડી પાર્કિંગ કરી નાખી છે. ગાડી મસ્ત મજાની પાર્ક થઈ ગઈ છે અહીંયા અને હવે જઈએ છીએ બગદાણાવાળા બાપુના દર્શન કરવા માટે. તો કન્ટિન્યુ રહેજો અને ત્રણ ધામની આપણે કરવાની છે યાત્રા. તો સારું વ્લોગમાં જોડાઈ રહ્યો અને જઈએ છીએ અત્યારે તો બગદાણા બાજુ મંદિરે. મિત્રો બગદાણામાં આવી ગયા છીએ અને બગદાણા અત્યારે જોઈ લો ભાઈ ટ્રાફિક એટલે કાંઈ ઘટે નહીં. ઘડીક અમે ગયા હતા બેન માટે ડોલ લેવા માટે, ઢીંગલી લેવા માટે, ભાઈ અત્યારે માણસ અમે કાંઈ ઘટે નહીં. અત્યારે ભાઈ બહુ ફૂલ ગળદી છે અને બધા બાપા સીતારામના દર્શન કરવા માટે આવ્યા છે. ફૂલ ભીડ છે ભાઈ નવા વર્ષના દિવસની. ને જોઈ લો ભાઈ બાપા સીતારામના આજ મંડપ બંડપ ને બધું સર્વિસ ને બધું કરેલું છે અને અત્યારે જોઈ લો ભાઈ બધા માનવ મેરામણ ઉમટી પડ્યા છે, કાંઈ ઘટે નહીં એમ બધા લોકો દર્શન કરવા આવી ગયા છે બધા પોતપોતાની મોજમાં. અને આરતીનો સમય પણ થઈ રહ્યો છે તો આરતીમાં પણ જઈએ. તારકી બ્લોગમાં જોડાઈ રહ્યો, મળીએ.
મિત્રો આ છે ધ્યાન મંદિર, જે બાપા સીતારામ અહીંયા ધ્યાન કરતા હતા, ધ્યાન મંદિર છે. ને અત્યારે ભાઈ લોકો બધા ઉમટી પડ્યા છે ને અડધા તો પ્રસાદ લેવા ગયા છે ને અડધા બધા અહીંયા દર્શન કરે છે. ને અમે ભગવતી બેન અમારા મા ને અમે બધા અહીંયા બેઠા છીએ. તો સારું, બ્લોગમાં જોડાઈ રહ્યો. હજી ઓલું મોટું મંદિર છે ત્યાં પણ જવાનું છે ને ત્યાં કેટલું છે એ જોઈશું આપણે. તો બ્લોગમાં જોડાઈ રહ્યો, મળીએ. મિત્રો માથે નવું મંદિર છે ને ત્યાં બાપા સીતારામની મસ્ત જોઈ લો, મસ્ત રંગોળી કરેલી છે. જય શ્રી રામ અહીંયા લખેલું છે અને મસ્ત રંગોળી છે ને ભાઈ. અત્યારે માણસો ઉમટી પડ્યા છે અને નવું વર્ષની બધા એન્જોય કરે છે અને પગે લાગવા આવ્યા છે. તો સારું, જોઈએ અને જઈ કઈ રીતનું છે. હા, બે વાગી ગયા છે મિત્રો અને હજી પબ્લિકમાં હજી કઈ ઘટાડો છે નહીં. જોઈ લો, હજી એટલા જ એટલા માણસો છે ને અડધા તો જમીન જમીનના ભગુડાની બાજુ વૈયા ગયા છે. ને તોય તે હજી આપણે બગદાણાની બારણે જોઈએ ને ભાઈ, તો હજી જ્યાં જોવો ત્યાં તમને બધા માણસો જ દેખાય. જોઈ લો અહીંયા કેટલી ટ્રાફિક છે, જોઈ લો ભાઈ. બધા જમીન જમીનને અહીંયા સંપલ લેવા આવે ને અહીંયા પછી બધા વસ્તુ લેવા માટે ગાડી પાર્કિંગ ને બધું ત્યાં છે, ત્યાં બધા જાય છે. તો મિત્રો જાતા હતા ને રસ્તાની અંદર આવી ગયું છે આપણે મસ્ત મજાનું મંદિર. કયું છે ખબર છે તમને? બતાવું. મોગલધામ ભગુડા આવી ગયા છે અત્યારે. અને ભાઈ ભગુડાની પબ્લિક તો જુઓ, ફૂલ પબ્લિક છે. પોણા છ થઈ ગયા છે અને પબ્લિક હજી એવું ને એવું છે અને બહુ ઉમંગ છે, બધા અહીંયા દર્શન કરવા જાય છે. તો આપણે દર્શન કરીએ. પોણા છ થઈ ગયા છે અને પછી ઘર બાજુ જઈએ. તો સારું, મળીએ.
મિત્રો દર્શન કરી લીધા છે અને અત્યારે રાત પણ પડી ગઈ છે અને જો દી હાથમી ગયો છે તો હજી પબ્લિક છે બધા. અને હવે તો
ઓલી કોર ઓલી કોર જો ઓલી કોર રસ.
હા જો ભાઈ અહીંથી ખોડિયાર માતાનું મંદિર દેખાય છે પહાડે. ને બસ હવે તો આપણે ઘરે જઈએ છીએ ભાઈ. તો હવે આગળમાં ક્યાંય આપણે સીન લઈ કે ન લઈ કઈ ખબર છે નહીં. ને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ, તો ઘરે નીકળીએ અને ફટાફટ જઈએ કારણ કે અંધારું થઈ ગયું છે. હજી પાંત્રીસ કિલોમીટર કાપવાના બાકી છે, તો મળીએ. તો મિત્રો આવી ગયા છે અત્યારે આપણે ઘરે અને અત્યારે તો બીજો દિવસ પણ થઈ ગયો છે અને સાડા અગિયાર થઈ ગયા છે. આગળ અગિયાર વાગે જાગ્યો કારણ કે મોડો બહુ પગ્યો હતો. અને અત્યારે મેં કીધું અહીંયા બેઠો હતો, મેં કીધું અત્યારે આપણે કરી નાખીએ વિડીયોનું એડિટિંગ. ને આજે થઈ ગઈ છે રામદેવ પીર મહારાજની બીજ, તો બીજની બધાને હાર્દિક શુભકામના. અને ભાઈ બીજ પણ છે, તો બધાને ભાઈ બહેન ભાઈ બીજની પણ હાર્દિક શુભકામના. વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ સારી મસ્ત કરી નાખજો, એક લાઇક કરજો, તમારા મિત્રોને વિડીયો શેર કરતા રહેજો. તો એ જ આશાએ હવે વિડીયો આપણે પૂરો કરીએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની જે નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોમાં નોટિફિકેશન મળતું રહે. અને આ વિડીયો તમને પૂરેપૂરો કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો. રે રામદેવજી મહારાજ એન્ડ મહાદેવ મહાદેવ. Bye bye.